જરા વિચારો, એક એવા લૂંટારા વિશે જેને લોકો ગુનેગાર નહીં પણ હીરો માનતા હોય, જે અન્યાય સામે લડ્યો પણ પોતાના જ બનાવેલા કડક નિયમોથી. લાગે છે ને અજીબ? પણ હા, ભારતના ઇતિહાસમાં આવું બન્યું છે. તો ચાલો આજે આપણે સૌરાષ્ટ્રના આવા જ કેટલાક ઉમદા બહારવટિયાઓની દુનિયામાં જઈએ અને તેમની ગાથાને સમજીએ. આ જો, પ્રોફેસર ગેમિયરની આ વાત ઝવેરચંદ મેઘાણીએ ટાંકી છે. એ કહે છે કે બહારવટીઓ લોકગીતનો કુદરતી રીતે જ માનીતો વિષય છે. આ વાતને બરાબર સમજવા માટે આપણે સૌરાષ્ટ્રના લોકસાહિત્યમાં એની વાર્તાઓમાં જવું પડશે, કારણ કે ત્યાં બહારવટીઓ કોઈ સામાન્ય ગુનેગાર નથી. ના, એ તો ગીતો અને કથાઓનો હીરો છે, જેની બહાદુરીના ગુણગાન પેઢીઓથી ગવાતા આવ્યા છે. અને હા, આ નાયકો માટે ખાસ શબ્દ પણ છે, બહારવટિયા. આ શબ્દ ક્યાંથી આવ્યો? બહારવટ પરથી. એનો અર્થ જ એ છે કે જે વ્યક્તિને અત્યાચાર અને અન્યાયને કારણે ઘર બહાર છોડીને બહાર નીકળવું પડ્યું હોય. જુઓ, આ કોઈ પસંદગી કે લાલચની વાત જ નહોતી. આ તો અત્યાચાર સામે ઊભા થવાની એક મજબૂરી હતી, એક બળવો હતો. તો પછી સવાલ એ થાય કે આ બહારવટિયા અને સામાન્ય ગુનેગારો વચ્ચે ફરક શું હતો? કઈ વસ્તુ એમને અલગ પાડતી હતી? વેલ, એનો જવાબ છુપાયેલો છે એમના પોતાના એક આગવા નૈતિક નિયમમાં, એમના કોડ ઓફ ઓનરમાં. આપણે જ્યારે આઉટલો વિશે વિચારીએ તો તરત જ રોબિનહુડનું નામ યાદ આવે, બરાબર ને? પણ આપણા સૌરાષ્ટ્રના બહારવટિયા એનાથી બિલકુલ અલગ હતા. કઈ રીતે? જુઓ, રોબિનહુડ એક મોટી એક જ સરકાર કે રાજા સામે લડતો હતો, પણ ઓગણીસમી સદીના સૌરાષ્ટ્રની સ્થિતિ અલગ હતી. અહીં કોઈ એક કેન્દ્રીય સત્તા નહોતી, પણ નાના નાના અસંખ્ય રજવાડા હતા. એટલે બહારવટિયા કોઈ એક સ્થાનિક અત્યાચારી રાજા સામે લડતા અને ઘણીવાર તો બાજુનું રજવાડું એમને આશરો પણ આપતું. તો આ લડાઈ કોઈ એક મોટી સિસ્ટમ સામે નહોતી, પણ સ્થાનિક સત્તાના સંઘર્ષનો જ એક હિસ્સો હતી. અને એમનો જે નૈતિક નિયમ હતો એ કોઈ જગ્યાએ લખાયેલો નહોતો. એ તો એક અલિખિત કોડ હતો, પણ એનું પાલન એકદમ કડકાઈથી થતું. આ નિયમો જ હતા જે એમને લૂંટારામાંથી લોકોના રક્ષક બનાવતા હતા. જેમ કે લડવાનું તો ફક્ત એની સામે જ જેણે અન્યાય કર્યો હોય. સ્ત્રીઓ, બાળકો કે યાત્રાળુઓનું ક્યારેય અપમાન નહીં કરવાનું, એમને નુકસાન તો દૂરની વાત. અને હા, ગરીબોનું શોષણ કરનારા શાહુકારોના ચોપડા સળગાવી દેવાના, જેથી દેવું માફ થઈ જાય. એમનો ઉદ્દેશ્ય સ્પષ્ટ હતો, અત્યાચારીઓને રોકવા, સામાન્ય માણસને નહીં. તો આ બધા નૈતિક નિયમોની વાત તો કરી, પણ શું કોઈ એવું હતું જે આ નિયમોને ખરેખર જીવ્યું હોય, જેનું જીવન જ આ કોડ ઓફ ઓનરનું પ્રતીક બની ગયું હોય? હા, ઇતિહાસ આપણને એક એવા જ મહાન બહારવટિયા તરફ લઈ જાય છે. નામ છે જોગીદાસ ખુમાણ. એમની વાર્તાની શરૂઆત જ એકદમ નાટકીય છે, એક યુદ્ધથી, જેમાં જોગીદાસ ખુમાણના એકસો બાર વર્ષના પિતા હાદા ખુમાણ એમના કટ્ટર દુશ્મન ભાવનગરના ઠાકોર વજે સંગજીના હાથે યુદ્ધમાં માર્યો જાય છે. બસ, આ જ ઘટના જોગીદાસના બારવટાનો પાયો નાખે છે.
હવે સામાન્ય રીતે કોઈના પિતાના મૃત્યુના સમાચાર મળે તો શું થાય? ગુસ્સો આવે, દુઃખ થાય. પણ જોગીદાસની પ્રતિક્રિયા જુઓ. જ્યારે એમને આ સમાચાર મળ્યા ત્યારે એમણે કહ્યું, ભલે હવે એ સિંહનું મોઢું બરાબર નિહાળી લે. આ ગુસ્સો નહોતો, આ ગૌરવ હતું. એમના માટે પિતાનું મૃત્યુ કોઈ શોકની ઘટના નહોતી, પણ એક યોદ્ધા માટે શૌર્યની પરાકાષ્ઠા હતી. અને હવે જે બન્યું એ તો કલ્પના બહારની વાત છે. આ ઘટના એ સમયના સન્માનના નિયમોની એક અનોખી દુનિયા બતાવે છે. થયું એવું કે ઠાકોર વજેસંગજી, જેમણે હાદા ખુમાણને માર્યા હતા, એમને એક લાયક દુશ્મન ગુમાવવાનો અફસોસ થયો. એટલે એ પોતે હાદા ખુમાણના ગામે ગયા અને એમની ઉત્તરક્રિયા એટલે કે કારજનું આયોજન કર્યું. અને સાંભળો, એટલું જ નહીં, એમણે હાદા ખુમાણના દીકરા જોગીદાસને એ કારજમાં એક સન્માનિત મહેમાન તરીકે બોલાવ્યા. અને સૌથી મોટી નવાઈની વાત તો એ કે જોગીદાસ ગયા પણ ખરા. પિતાના હત્યારા દ્વારા આયોજિત પિતાની ઉત્તરક્રિયામાં હાજરી આપી. દુશ્મનીમાં પણ સન્માનનું આનાથી મોટું ઉદાહરણ બીજું શું હોઈ શકે? જોગીદાસ ખુમાણની વીરતા તો હતી જ, પણ એમનું અંગત ચારિત્ર પણ એટલું જ મજબૂત હતું. એમણે એક પ્રતિજ્ઞા લીધી હતી કે આજીવન પારકી સ્ત્રી સામે કારણ વગર પણ નજર નહીં માંડવી. આ નાની વાત નથી. અને એમનું આ ચારિત્ર એટલું પ્રખ્યાત થયું કે એના પર લોકગીતો અને દુહા રચાયા. આ દુહો જુઓ, એનો અર્થ એ છે કે મોટા મોટા તપસ્વીઓ અને ઋષિમુનિઓ પણ ક્યારેક પોતાના માર્ગ પરથી ચડી જાય, પણ જુવાન જોગીદાસ પોતાની પ્રતિજ્ઞા પરથી ક્યારેય ન ડગ્યા. આ હતી એમની ચારિત્ર્યની તાકાત.